સુરક્ષાના ચોટા બજારમાં ફેલાયેલા ગેરકાયદેસર દબાણો મુદ્દે હવે રાજકીય માહોલ કરવાયો છે શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નિતિન ભજીયાવાળાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે સુરતના ચોટા બજારમાં લાંબા સમયથી દબાણો અને અવ્યવસ્થાના પ્રશ્નો ઉઠતા આવ્યા છે પરંતુ હવે પૂર્વ ભાજપ પ્રમુખ નિતિન ભજીયાવાળાએ મેયરને ખુલ્લો અનુરોધ કરી શરપાલિકાની કાર્ય શૈલી પર સવાલો ઊભા કર્યા છે ભજીયાવાળાએ તેમના પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે વરાછા વિસ્તારમાં તમે વ્યક્તિગત રસ લઈને દબાણો દૂર કરાવ્યા તો બજારમાં કેમ નહીં તેમનો આરોપ છે કે બજાર મુદ્દે તેઓ અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે છતાં આજ સુધી કોઈ અસરકારક લેવામાં આવ્યા નથી અવ્યવસ્થિત દબાણોના પરિણામ કેટલું ગંભીર બની શકે છે તેની બે ઘટના તેમણે રજૂ કરી છે એક વખત તો દબાણોને કારણે એમ્બ્યુલન્સ સમયસર નહીં પહોંચતા દર્દીનું મૃત્યુ થયું હતું આ મામલાએ સ્થાનિકોની ચિંતાઓ વધુ વધારી છે હવે ધ્યાન એટલું જ છે કે રાજકીય દબાણ વચ્ચે એસએમસી તરફથી શું જવાબ મળે છે અને બજારમાં વ્યવસ્થા પુનઃ સ્થાપિત કરવા માટે શું પગલાં લેવાય છે શહેરના વ્યસ્ત બજાર વિસ્તારોમાં યાતાયાત સુવિધા અને આવશ્યક સેવાઓમાં અવરોધ ન થાય તે સુનિશ્ચિત કરવું તંત્ર માટે મોટી જવાબદારી છે હવે બધાની નજર બજાર મુદ્દે પાલિકાની આગામી કાર્યવાહી પર રહેશે અગાઉ પણ ઘણી વખત કરી છે પરંતુ હમણાં છેલ્લા બે ત્રણ વખતથી હું સુરતના બારે બાર ધારાસભ્ય અને બે સાંસદશ્રીને પણ રજૂઆતો કરતો હોઉં છું મેયર ડેપ્યુટી મેયર મ્યુનિસિપલ કમિશનર સ્ટેન્ડિંગ ચેરમેન પોલીસ કમિશનર આ બધાને તો કરું જ છું પણ સાથે બારો બાર ધારાસભ્યોને પણ હું જોડું છું કે ભાઈ અમારા ધારાસભ્યનું કદાચ જોર ઓછું પડતું હોય વોલ સિટી માટે તો આપ પણ અમારા સપોર્ટમાં આવો હું વોલ સિટીને બચાવો ગમે એમ કરીને એવી મારી પ્રયત્ન